તો આપણે આવી ચૂક્યા છે ભાઈ બોમ્બેની ફિલ્મ સિટી. ના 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 ભાઈ, બોમ્બે નથી, આ રિસોર્ટની અંદર અંદર જ છે. તમને અલગ અલગ જગ્યાએ ઊભા રહીને તમે ફોટો ક્લિક કરાવી શકો છો. આ જોઈને બધાને શું યાદ આવે? Three idiot movie. તો આ પણ એક બેસ્ટ લોકેશન છે, જગ્યા જ્યાં તમે ભાઈ ફોટો ક્લિક કરાવી શકો છો. તમને હવે એવું લાગશે કે આ ચિરાગભાઈ હવે આપણને ભાઈ કચ્છમાં લઈને આવી ગયા છે. ના ભાઈ ના, કચ્છ નથી, હું એ જ રિસોર્ટમાં અત્યારે છું. તમને લાગશે કે ભાઈ ચિરાગભાઈ ક્યાં લઈને આવી ગયા, દુબઈમાં? તો ના ભાઈ ના, આપણે રિસોર્ટમાં જ છીએ. જોઈ શકો છો ભાઈ, અહીંયા આ પ્રમાણેનું ભાઈ હેલિકોપ્ટર પણ અહીંયા રાખવામાં આવ્યું છે. તો સુંદર મજાનો ભાઈ સ્વિમિંગ પુલ આવી ગયો છે અને અહીંયા જો સરસ મજાની ચેર્સ પણ અહીંયા ગોઠવેલી છે. બાકી તમારા સાથે કોઈ બાળક આવ્યું હોય ને તો એને એ પણ સ્વિમિંગ પુલનું એન્જોય કરી શકે છે. તો જે નેચર લવર હોય ને એને તો ખૂબ ભાઈ મજા આવી જવાની છે. જોઈ શકો છો, એકદમ આપણે નદી કિનારે આવી ગયા છીએ. અહીંયા પણ એક હિંચકો આપે અહીંયા જોવા મળે છે. આ પણ કેટલું સરસ છે, ફોટો ફ્રેમ એક બનાવેલી છે. અહીંયા તમે આ સીડી ચડીને અહીંયા ઊભા રહેશો તો પણ બેસ્ટ ફોટો આવવાનો છે. અહીંયા ચાલતા ચાલતા તમે આ શિકારા બોટમાં બેસીને પણ સરસ મજાનો ફોટો ક્લિક કરી શકો છો. તો સ્વાગત છે મિત્રો આજના નવા ધમાકેદાર વિડીયોમાં. હવે ઉનાળો આવી ગયો છે અને ટૂંક સમયમાં ભાઈ રજાઓ પણ પડી જવાની છે. બાળકોને વેકેશનને ભાઈ હવે ગણતરીના દિવસો બાકી છે. એક્ઝામ પૂરી થશે અને ભાઈ વેકેશન શરૂ થઈ જશે. પછી અલગ અલગ આપણા મનમાં વિચાર થશે કે ભાઈ કઈ જગ્યાએ આપણે ફરવા જઈએ, બેસ્ટ લોકેશન કયું. તો આજના વિડીયોમાં હું ભાઈ તમને જોઈને એવું લાગશે કે ભાઈ ચિરાગભાઈ બોમ્બે આવી ગયા છે. તમને આખું દેખાતું હશે ભાઈ આ છે ફિલ્મ સિટી. ના ના ભાઈ, બોમ્બે નથી આવ્યો, ગુજરાતમાં જ છું અને માત્ર અમદાવાદથી પંચાવન કિલોમીટરના ડિસ્ટન્સ પર છું. તો આજના વિડીયોમાં ભાઈ આપણે એક એવી જગ્યા પર આવી ગયા છીએ જ્યાં તમને ફિલ્મ સિટી પણ જોવા મળી જવાની છે. રજવાડું દેશી આપણું જૂનું વિન્ટેજ થીમ પર જે આખું એક લોકેશન રેડી કર્યું છે. કાશ્મીરની ફેમસ શિકારા બોર્ડ પણ બોર્ડ પણ તમને આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું. પ્રી વેડિંગનું ફોટો શૂટ તમારે અહીંયા કરાવવું હોય એનું પણ પેકેજ અહીંયા અવેલેબલ છે. સાથે સાથે બ્રેકફાસ્ટ, લંચ અને સાંજની હાઈ ટી બધું જ આજના વિડીયોમાં આપણે એક્સપ્લોર કરવાના છીએ. શું ચાર્જ છે, કઈ જગ્યા પર આ લોકેશન આવેલું છે, બધી માહિતી તમને આજના વિડીયોમાં મળવાની છે. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ vlog ચેનલ chini's vlog પર જો નવા હોય ને તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ બાજુમાં દર્શાવેલ બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો જ્યારે પણ પબ્લિશ થાય એ નોટિફિકેશન તમને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, હવે અંદર જઈએ છીએ, બધી જ માહિતી તમને વિડીયોમાં જણાવશું. ચલો આવી જાઓ, વિડીયો શરૂ કરીએ.
ફાઇનલી મિત્રો, આપણે રિસોર્ટમાં એન્ટર થઈ ચૂક્યા છે. આ રસ્તે અહીંયા તમે આવશો તો તમને અહીંયા ભાઈ બેસ્ટ એક લોકેશન તમને મળી જશે, જેથી અહીંયા બેસીને, સ્કૂટર પર બેસીને તમે ફોટોગ્રાફી કરી શકો છો. એની એક્ઝેક્ટ બાજુમાં સરસ મજાનો મોટો એક એલિફન્ટ છે. જો તમારા સાથે કોઈ બાળક આવ્યું હોય તો અહીંયા પણ આ બેસ્ટ એક લોકેશન રહેશે ફોટોગ્રાફી માટે. ત્યારબાદ જો તમે કારના માધ્યમથી આવો છો તો અહીંયા આગળ જશો તો તમને વિશાળ પાર્કિંગ પણ અહીંયા તમને જોવા મળશે. તો પાર્કિંગ અહીંયા તમે કરી શકો છો. બાજુમાં પણ આ બાજુ તમને એક બીજો રસ્તો છે, ત્યાં પણ તમે પાર્કિંગ કરી શકો છો. અને આગળ છે એમની મેઇન જે રિસેપ્શન છે, તો આ રસ્તે જવાનું રહેશે રિસેપ્શન, અને ત્યાં જઈને બીજી આગળની આપણે માહિતી તમને આપું છું. તો આ છે રિસેપ્શન કાઉન્ટર. જો તમે ઓનલાઈન બુક કરાવ્યું હોય, તમારા કાઉન્ટર પર આવીને રજિસ્ટ્રેશન તમારે કરાવવાનું રહેશે. અહીંયાથી તમને આ પ્રમાણેનો એક બેલ્ટ મળી જવાનો છે, એટલે અહીંયા તમારું રજિસ્ટ્રેશન થઈ જાય. ત્યારબાદ આ રસ્તે થોડા આગળ જઈશું તો ત્યાં તમને નજારો બતાવું છું. જોઈ શકો છો, સુંદર સરસ મજાની સ્પેશિયસ જગ્યા. અને આગળ આપણે હવે જઈએ છીએ બ્રેકફાસ્ટ એરિયામાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભાઈ બ્રેકફાસ્ટ એરિયામાં, જ્યાં તમે અહીંયા બેસીને બ્રેકફાસ્ટ કરી શકો છો. લંચની પણ સુવિધા અહીંયા તમને બપોરે મળી જવાની છે. તો જો એન્ટ્રન્સ કંઈક આ પ્રમાણેનો છે, સરસ મજાનો આવો વિન્ટેજવાળો ભાઈ ગેટ જોવા મળશે. અંદર તમે જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. અને આ પ્રમાણે જો માટલાની જે જૂના જમાનામાં જે ગોળી વપરાતી હતી એ પણ અહીંયા આપણને અહીંયા ભાઈ જોવા મળી જાય છે. આવો દરવાજો છે, જેમાં આપણે એન્ટર થઈ જઈશું ને તો આખો બ્રેકફાસ્ટ એરિયા જે છે એ આવી જશે. જોઈ શકો છો, ઘણા ફેમિલી મેમ્બર્સ અહીંયા આવ્યા છે. અહીંયાથી તમારે આ જે ડીશ છે એ તમે લઈને સરસ મજાનો બ્રેક બ્રેકફાસ્ટની મજા તમે અહીંયા માણી શકો છો. તો આમાં જોઈ શકો છો પૌવા છે, ત્યારબાદ આ બ્રેડ બટર છે, કેળા છે અને સાઉથ ઇન્ડિયન ઇડલી, ઇડલી સંભાર. અને બેસવાની પણ જો સરસ મજાની સુવિધા અહીંયા આપણને જોવા મળે છે. આ પ્રમાણેના જે ટેબલ છે, સિટિંગ એરેન્જમેન્ટ પણ ખૂબ સરસ અને સ્પેશિયસ છે. ઉપર એસી પણ અહીંયા જોવા મળશે.
અને સામેની બાજુ પણ છે, ખૂબ વિશાળ જગ્યા. જેવો બ્રેકફાસ્ટ ભાઈ કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આ રસ્તે તમે અહીંયા આગળ આવશો તો થોડા સ્ટેપ્સ તમારે અહીંયા ઉતરવાના રહેશે. અને આગળની બાજુ એક ભાઈ ખુલ્લી એવી જગ્યા છે, થોડો ગાર્ડન ટાઈપ અહીં બનેલું જોવા મળે છે, જ્યાં તમે ભાઈ બેસ્ટ લોકેશન છે ફોટોગ્રાફી માટેનું, એ હું તમને આગળ જઈને બતાવું છું. એપ્રોક્સિમેટલી તમારે વીસેક સીડી તમે ઉતરશો એટલે જો ખૂબ સરસ જગ્યા ભાઈ અહીંયા આવી જશે. જેમાં અહીંયા જો અહીંયા પણ તમે ફોટોગ્રાફી કરાવી શકો છો. બધી એન્ટિક અહીંયા પિક્ચર્સ અહીંયા જોવા મળે છે. સરસ મજાની જે કોતરણી પેઇન્ટિંગ અહીંયા કરેલું છે, તો અહીંયા પણ તમે ફોટોગ્રાફી કરાવી શકો છો. અને અહીંયાથી જો બહારનો વ્યૂ તમને બતાવું છું, પાછળ છે વાત્રક નદી અને આ જોઈ શકો છો કેટલું સરસ મજાનું સુંદર નયનરમ્ય વાતાવરણ અને એકદમ શાંત. અહીંયા પણ તમે નિરાતે તમે બેસી શકો છો. આ સ્ટેપ્સથી આપણે જેવા નીચે ઉતરીએ તો મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણેનું ભાઈ સુંદર મજાનું સરસ વિશાળ તમને આ ગ્રાઉન્ડ ટાઈપનો અહીંયા ગાર્ડન અહીંયા જોવા મળે છે. તમે અહીંયા ક્રિકેટ રમી શકો છો, સાથે તમારા નાનું બાળક હોય તો તમે બેટ બોલ, ત્યારબાદ બેડમિન્ટન જો કોઈ લઈને આવ્યા હોય ને તો અહીંયા તમે આરામથી તમે રમી શકો છો. વિશાળ જગ્યા છે અને નીચેથી કંઈક ઉપરનો વ્યૂ કેટલો સરસ આવે છે. અહીંયા પણ તમે ફોટોગ્રાફી કરાવી શકો છો અને ઉપર પણ ઘણા બધા કપલ્સ અહીંયા તમને દેખાતા હશે એ જે ફોટોગ્રાફી કરી રહ્યા છે. આ પ્રમાણેનો કંઈક આપણને વ્યૂ જોવા મળે છે. બ્રેકફાસ્ટ કરીને આપણે આવીએ તો બે રસ્તા પડશે. મેં તમને આગળ બતાવ્યું ત્યાં ગાર્ડનમાં પણ તમે નીચે જઈને ફોટોગ્રાફી કરી શકો છો, બેડમિન્ટન ક્રિકેટ તમે રમી શકો છો. અધરવાઇઝ બીજો એક રસ્તો છે જેથી તમે આગળ અહીંયા આવશો ને તો આ પ્રમાણેનો ભાઈ અહીંયા રસ્તો જોવા મળશે, જ્યાં આગળ આપણને જોવા મળે છે સ્વિમિંગ પુલ. તો સુંદર મજાનો ભાઈ સ્વિમિંગ પુલ આવી ગયો છે અને અહીંયા જો સરસ મજાની ચેર્સ પણ અહીંયા ગોઠવેલી છે. ઉપર લીલાછમ વૃક્ષ અને નીચે બેસવાની કેટલી મજા આવી જાય. બીજી શેડ્યુલ ગમે તેવો હોય એમાંથી થોડો તમે સમય કાઢશો, તમારા માટે આપશો તો ખૂબ મજા આવી જશે. સ્ટ્રેસ પણ તમારો આખા વીકનો એકદમ ઉતરી જશે. એવી સરસ મજાની સુંદર જગ્યા આપણને અહીંયા ભાઈ જોવા મળી રહી છે. અહીંયા તમે નિરાતે બેસી પણ શકો છો. અને આ જો સ્વિમિંગ પુલ એકદમ ક્રિસ્ટલ ક્લિયર અહીંયા પાણી છે. અહીંયા થોડી ડેપ્થ વધારે છે. બાકી તમારા સાથે કોઈ બાળક આવ્યું હોય ને તો એને એ પણ સ્વિમિંગ પુલનું એન્જોય કરી શકે છે. તો આગળ હું તમને લઈ જાઉં છું. તો નાના બાળકો માટે ભાઈ અલગ થોડું સુવિધા વ્યવસ્થા કરેલી છે અહીંયા.
જોઈ શકો છો, આની ડેપ્થ એકદમ ઓછી છે. તમારા સાથે કોઈ બેથી પાંચ વર્ષ સુધીનું બાળક હોય એ પણ અહીંયા સ્વિમિંગની મજા માણી શકે છે. જોઈ શકો છો તમે, ખૂબ જ વિશાળ સ્વિમિંગ પુલ અહીંયા આપણને જોવા મળે છે અને પાછળની બાજુ પણ એક નાનો સ્વિમિંગ પુલ છે. અને અહીંયા નજીકમાં જ ભાઈ વોશરૂમ અહીંયા જોવા મળી જવાનું છે, ભાઈઓ માટે તેમજ બહેનો માટે. અહીંયા જોઈ શકો છો, અલગ અલગ વોશરૂમની ફેસિલિટી અહીંયા અવેલેબલ છે, જેમાં તમે તમારા સાથે કોઈ કપડાં લાવ્યા હોય, ચેન્જિંગ રૂમની ફેસિલિટી પણ અહીંયા અવેલેબલ છે, જેથી કરીને તમે સ્વિમિંગ પુલમાંથી કપડાં જો તમારા લીલા ભીના થાય તો અહીંયા ચેન્જ કરી શકો છો. અને નાના બાળકો માટેનું મેં તમને સ્વિમિંગ પુલની વાત કરીને આગળ, તમારા સાથે કોઈ બેથી પાંચ વર્ષનું નાનું બાળક આવ્યું હોય એના માટે પણ અહીંયા તમને ભાઈ નાનો સુંદર મજાનો સરસ સ્વિમિંગ પુલ અહીંયા જોવા મળે છે. તો વોશરૂમ પણ ભાઈ જોઈ શકો છો તમે. અને અહીંયા લોકરની સુવિધા પણ અવેલેબલ છે. તમારા સાથે કોઈ કિંમતી સામાન હોય તો તમને અહીંયાથી કી પ્રોવાઈડ કરવામાં આવશે, જેથી કરીને તમે સ્વિમિંગ પુલમાં જો જવું હોય તો લોકર ફેસિલિટી અવેલેબલ છે. કિંમતી સામાન તમારા સાથે લઈને આવ્યા હોય તો અહીંયા તમે મૂકી શકો છો. તો સ્વિમિંગ બાદ ભાઈ અહીંયા એક બેસ્ટ લોકેશન છે ફોટોગ્રાફી માટેનું, નદી કિનારે રિવર સાઈડ ઉપર. તો રસ્તો આ પ્રમાણેનો અહીંયા જોવા મળે છે, રિવર સાઈડ બીચ. તો હવે આ રસ્તે આપણે હવે નીચે જઈશું અને આગળનું જે લોકેશન છે એ પણ હું તમને વિડીયોમાં આગળ બતાવું છું. તો ફાઇનલી ભાઈ આપણે સીડી ઉતરીને જે મેં તમને આગળ જણાવ્યું બેસ્ટ ફોટોગ્રાફી માટે એ લોકેશન પર આવી ગયા છે. નદી કિનારે એકદમ પાછળ રિવર પર તમને દેખાતી હશે વાત્રક નદી. એકદમ બેસ્ટ લોકેશન, કેવો સરસ મજાનો ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે અને આ પણ એક બેસ્ટ લોકેશન છે. પછી ત્યારબાદ હું તમને એક આગળ એક લોકેશન તમને બતાવું છું. ઝૂલો જો તમારે ખાવું હોય એની મજા પણ તમે અહીંયા માણી શકો છો. તો કેટલું સરસ મજાનું ભાઈ એકદમ નયનરમ્ય વાતાવરણ. અને અહીંયા આગળ જણાવ્યું ને એ પ્રમાણે જો હિંચકો પણ અહીંયા મળી જવાનો છે, જેની મજા તમે માણી શકો છો. અને બાજુમાં જ એકદમ રિવર છે, વાત્રક નદી. અને અહીંયા જોઈ શકો છો આ પ્રમાણેનું ભાઈ લોકેશન, બેસ્ટ લોકેશન છે. હું તમને હવે આગળ પણ લઈ જાઉં છું. અહીંયા તમે જો સવારના સમયે જો આવો છો એપ્રોક્સિમેટલી બ્રેકફાસ્ટ પછી, કારણ કે બપોરના સમયે તો થોડો તડકો ને એવું રહેશે, બાકી જો તમે સવારના સમયે બેસ્ટ ટાઈમિંગ રહેશે. સવારે જો તમે આવો છો અહીંયા નવ વાગ્યાની આજુબાજુ તો વાતાવરણ પણ એકદમ શાંત હશે અને ઘણા બધા બર્ડ્સ પણ અહીંયા તમને જોવા મળી જવાના છે. જે નેચર લવર હોય ને એને તો ખૂબ ભાઈ મજા આવી જવાની છે. જોઈ શકો છો એકદમ આપણે નદી કિનારે આવી ગયા છીએ. સરસ મજાનો ભાઈ ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે અને હું તો ભાઈ આવા લોકેશન પર તો મને પર્સનલી ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ અહીં અહીંયા પણ આગળ મેં તમને કીધું ને એ પ્રમાણેનો એક હિંચકો અહીંયા પણ હતો અને અહીંયા પણ એક હિંચકો આપે અહીંયા જોવા મળે છે. ત્યારબાદ અહીંયા એક બોટ છે, બેસવાનું અહીંયા ટાયર પણ જોવા મળે છે. નિરાતે તમે આરામથી અહીંયા બેસી શકો છો, ફોટોગ્રાફી પણ તમે કરાવી શકો છો. અહીંયા બોટમાં બેસીને પણ તમે ફોટોગ્રાફી કરી શકો છો. ત્યારબાદ એક બીજું એક લોકેશન તમને બતાવું છું. આ જુઓ, આ પણ કેટલું સરસ છે. ફોટો ફ્રેમ એક બનાવેલી છે. અહીંયા તમે આ સીડી ચડીને અહીંયા ઊભા રહેશો તો પણ બેસ્ટ ફોટો આવવાનો છે. પાછળની બાજુ જે બેકગ્રાઉન્ડ છે કેટલું સરસ મજાનું અહીંયાથી દેખાઈ રહ્યું છે. તો જુઓ, એક બેસ્ટ ભાઈ કપલ ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન તમને બતાવું છું. પાછળ જોઈ શકો છો લખેલું છે ભાઈ લવ. અને જો આ પણ આ રીતે તમે જો એંગલમાં ઊભા રહેશો ને તો પણ એકદમ મજા આવી જવાની છે. અને અત્યારે એપ્રોક્સિમેટલી સમય સાડા દસ વાગ્યાનો થઈ રહ્યો છે, એ છતાં પણ ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે. બાજુમાં તમને વાત્રક નદી દેખાતી હશે અને સરસ મજાનું ભાઈ ઓપન સ્પેસ અને સાથે સાથે ફોટોગ્રાફી માટે બેસ્ટ ચારથી પાંચ બેસ્ટ લોકેશનો અહીંયા આપણને જોવા મળી જશે. હવે આપણે આગળ જઈએ છીએ અને તમને વિડીયોમાં મેં તમને આગળ કીધું ને કે ભાઈ ફિલ્મ સિટી છે, તો ફિલ્મ સિટીમાં પણ જઉં છું અને ત્યાં પણ જઈને બધું જ તમને ડિટેલ બતાવું છું. આવી જાઓ. તો આ પ્રમાણેના ભાઈ બેન્ક્વેટ હોલ પણ અહીંયા અહીંયા જોવા મળી જવાના છે, જ્યાં તમે નિરાતે બેસી શકો છો. અને એક્સપ્લોર વિથ નીરવ ટીમ દ્વારા અહીંયા ઘણી બધી ઇન્ડોર એક્ટિવિટી અને ગેમ્સ પણ રમા રમાડવામાં આવે છે. અને બેસીને સારું સરસ મજાનું ડિસ્કશન કરવું હોય, નિરાતે બેસવું હોય તો પણ અહીંયા તમે બેસી શકો છો. આખો ફૂલ્લી સેન્ટ્રલી એસી રહેવાનો છે. જોઈ શકો છો આ પ્રમાણેનો ખૂબ જ વિશાળ આ હોલ અહીંયા આપણને જોવા મળે છે. આગળ તમને બેન્ક્વેટ હોલ નંબર ટુ બતાવ્યો, અહીંયા બીજો બેન્ક્વેટ હોલ નંબર વન છે. બે બેન્ક્વેટ હોલ અહીંયા જોવા મળવાના છે કે જો વધારે સંખ્યામાં તમે તમારા સાથે આખું ગ્રુપ આવ્યું હોય, પચાસ સાઈડનું ગ્રુપ આવ્યું હોય તો અહીંયા તમે નિરાંતે જો તમારે બેસવું હોય, ડિસ્કશન કરવી હોય, આગળ પણ મેં તમને જણાવ્યું ઇન્ડોર એક્ટિવિટીની કોઈ ગેમ્સ તમારે પર્સનલી રમવી હોય અને એક્સપ્લોર વિથ નીરવ ટીમ દ્વારા અહીંયા બપોરના સમયમાં ભાઈ અલગ અલગ ગેમ્સ પણ અહીંયા રમાડવામાં આવે છે. આગળની બાજુ પણ હવે આપણે જવાના છે, ત્યાં જે ઇન્ડોર ગેમ્સ છે, ઇન્ડોર એક્ટિવિટી જે થાય છે એ પણ હું તમને આગળ બતાવું છું. અને બે આવા હોલ જોવા મળવાના છે અને ટોટલી ભાઈ સેન્ટ્રલી એસી રહેવાના છે. અને જો માની લો કે તમારા સાથે કંઈ વધારાનું તમે સામાન લઈને આવ્યા હોય તો આ રીતે તમે અહીંયા મૂકી પણ શકો છો, એની પણ અહીંયા સુવિધા અહીંયા જોવા મળે છે. તો આપણે ચાલતા ચાલતા આગળ પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો ભાઈ સુંદર મજાના સરસ સરસ લોકેશન અહીંયા અંદર પણ જોવા મળે છે. અહીંયા પણ તમે નિરાતે બેસી શકો છો અને થોડા થોડા અંતર ઉપર તમને આ પ્રમાણેના ભાઈ પાણીના જગ પણ તમને અહીંયા મળી જવાના છે. અને જો બહારની બાજુ પણ જો તમારે બેડમિન્ટન રમવું હોય ને તો એના માટે પણ એક સરસ મજાનું સુંદર સેટઅપ અહીંયા કરેલું જોવા મળે છે. અને એની એક્ઝેક્ટ સામેની બાજુ આપણને જોવા મળે છે ભાઈ ગેમ ઝોન, જ્યાં તમે ભાઈ પુલ ટેબલની પણ અહીંયા મજા માણી શકો છો. ત્યારબાદ એર હોકી છે, અને કેરમ પણ અહીંયા તમે રમી શકો છો. આખું સરસ મજાનું સુંદર સેટઅપ અહીંયા કરેલું છે. ચાર ખુરશી અને આ વચ્ચે છે ભાઈ કેરમ. આખું ગેમ ઝોન છે, આ પ્રમાણેનો જોવા મળવાનો છે. એ આપણે આગળ જોયું ગેમ ઝોન, એની એક્ઝેક્ટ બાજુમાં જોવા મળે છે થિયેટર. તો અહીંયા મૂવીની મજા પણ તમે મારી શકો છો. જોઈ શકો છો કે ભાઈ આ પ્રમાણેનું કંઈ એન્ટ્રન્સ છે. અને બપોરે જમ્યા બાદ જો તમારે અહીંયા થિયેટરની મજા માણવી હોય ને, જોઈ શકો છો movie will be shown as per availability. અને ટાઈમિંગ જે છે એ જોઈ શકો છો અઢીથી સાડા ચારનો. ફાઇનલી અંદર આવી ગયા છે અને સરસ મજાનું ભાઈ મિની થિયેટર અહીંયા જોવા મળે છે. આ સ્ક્રીન છે અને સિટિંગ એરેન્જમેન્ટ ચેર્સનું. એપ્રોક્સિમેટલી કેટલી પચાસ ચેર્સ હશે ને અહીંયા? પચાસથી સાહીઠની જે કેપેસિટી વાળું ભાઈ આમ થિયેટર રહેવાનું છે. તો રિસેપ્શન કાઉન્ટર અહીંયા છે. અંદર બધી એક્ટિવિટીઝ અને બધું જોયું આપણે ગેમ ઝોન ને બધું. પછી જેવા બહાર આવશો ને તમે તો આ પ્રમાણેનું વિશાળ એક બીજું એક ગ્રાઉન્ડ આવી જશે, જ્યાં તમારે ભાઈ ક્રિકેટ રમવી હોય ને તો એના માટે પીચ અહીંયા રેડી કરેલી અહીંયા જોવા મળે છે. ખાસું એવું મોટું ગ્રાઉન્ડ અહીંયા જોવા મળે છે. અને જો તમને ઝૂમ કરીને બતાવું, આ છે ભાઈ હેલિકોપ્ટર, જોઈ શકો છો તમે. તમને લાગશે કે ભાઈ ચિરાગભાઈ ક્યાં લઈને આવી ગયા, દુબઈમાં? તો ના ભાઈ ના, આપણે રિસોર્ટમાં જ છીએ. જોઈ શકો છો ભાઈ અહીંયા આ પ્રમાણેનું ભાઈ હેલિકોપ્ટર પણ અહીંયા રાખવામાં આવ્યું છે. તો સરસ મજાના ફોટો પણ અહીંયા તમે પડાવી શકો છો. રેડ કલરનું છે, એકદમ સરાઉન્ડિંગ વ્યૂ તમને બતાવું છું. સરસ મજાનું ભાઈ ઠંડો ઠંડો પવન વાય છે અને બાજુમાં આપણે દેખાતું હશે આ છે હેલિકોપ્ટર. તો ફરતા ફરતા આપણે એક બીજા એક લોકેશન પર આવી ચૂક્યા છીએ કે જોઈ શકો છો રાત્રે અહીંયા લાઇટિંગો પણ થાય અને ખૂબ સરસ લાગે. અલગ અલગ અહીંયા તમને બેસવાની ફોટોગ્રાફી માટેના, મેઇન તો રિસોર્ટમાં આપણે શેના માટે આવતા હોઈએ છીએ કે ભાઈ ફોટોગ્રાફી માટે, તો ઘણા બધા તમને લોકેશન્સ અહીંયા મળી જવાના છે. અને આ જે એરિયા તમને દેખાતો હશે ને તો અહીંયા રાત્રે ખૂબ મજા આવે, કારણ કે લાઇટિંગો પણ અહીંયા રાત્રે થાય છે અલગ અલગ ભાઈ આ પ્રમાણેના. જો આગળ પણ મેં તમને બતાવ્યું, આગળ એક બોટ રાખેલી છે, અહીંયા ચેર છે, પિયાનો છે. તો આવું સરસ મજાનું ભાઈ લોકેશન પર આપણે બીજા આવી ગયા છે. અને ખાસ કરીને સાંજના સમયે આવશો ને તો બેસવાની પણ અહીંયા સુવિધા છે, ખૂબ મજા આવી જાય એવું લોકેશન છે. અને આ છે ભાઈ એમનું સરસ મજાનું તળાવ અને અહીંયા શિકારા બોટ પણ છે, જ્યાં પણ તમે ફોટો અહીંયા ક્લિક કરાવી શકો છો. જોઈ શકો છો કેટલો સરસ મજાનો રસ્તો છે.
અને અહીંયા ચાલતા ચાલતા તમે આ શિકારા બોટમાં બેસીને પણ સરસ મજાનો ફોટો ક્લિક કરી શકો છો. અને ખળખળ ખળખળ પાણીનો ધીમો ધીમો અવાજ પણ અહીંયા આવી રહ્યો છે. એકદમ ઝરણા જેવી ફિલિંગ અહીંયા આવે. આ જુઓ તમે, તો જો એક અહીંયા સરસ મજાનું ભાઈ સુંદર સ્કૂટરને ભાઈ અહીંયા સજાવવામાં આવેલું અને લખેલું છે બંટી એન્ડ બબલી. તો આ પણ એક બેસ્ટ જગ્યા છે ભાઈ ફોટોગ્રાફી માટે. તો સરાઉન્ડિંગ વ્યૂ આગળ લખેલું છે દિલવાલે જબ વી મેટ. અને મેં વિડીયોમાં તમને આગળ કીધેલું હતું ને ભાઈ ફિલ્મ સિટી, તો આપણે આવી ચૂક્યા છે ભાઈ બોમ્બેની ફિલ્મ સિટી. ના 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 ભાઈ, બોમ્બે નથી, આ રિસોર્ટની અંદર અંદર જ છે. એક લોકેશન છે બેસ્ટ, જ્યાં તમે ફોટો ક્લિક કરાવી શકો છો. અલગ અલગ ભાઈ લખેલું અહીંયા જોવા મળશે, રેસ્ટોરન્ટ અલ રસ્તી. આગળ પણ હું તમને બતાવું છું, આખી જો ભીડ પણ તમને અહીંયા ભાઈ દેખાતી હશે. તો આપણે ફાઇનલી આવી ચૂક્યા છીએ ભાઈ ફિલ્મ સિટીમાં, જ્યાં તમને અલગ અલગ જગ્યાએ ઊભા રહીને તમે ફોટો ક્લિક કરાવી શકો છો. આ છે ટેલિફોન એક્સચેન્જ અને સરાઉન્ડિંગ વ્યૂ તમને આખું હું બતાવું. જો કલરફુલ ફિલ્મ સિટી અહીંયા આપણને ભાઈ જોવા મળે છે. આપણે જૂના જમાનામાં જે બધું યુઝ કરતા હતા ને ટેલિફોન, એ પણ અહીંયા ભાઈ તમને મળી જવાનો છે. અહીંયા પણ ફોટો તમે ક્લિક કરાવી શકો છો. આ કેફે છે, સરસ મજાના ફ્લાવર, ઘણા બધા ફેમિલી મેમ્બર ફોટો ક્લિક કરાવી પણ રહ્યા છે, એ પણ તમને આગળ દેખાતું હશે. આ જુઓ, આ છે વિન્ટેજ થીમ પર રેડી થયેલું એક લોકેશન કે જ્યાં તમને અલગ અલગ ઘણી બધી ક્લોક્સ તમને અહીંયા જોવા મળે છે. જો છે અને વન ડે પિકનિક માટે આ છે ફિલ્મ સિટી બેસ્ટ લોકેશન. હું કહું છું તમને, આખા રિસોર્ટમાં આ એક બેસ્ટ લોકેશન છે ભાઈ. અહીંયા ફોટોગ્રાફીની બહુ જ મજા આવી જવાની છે. અને અલગ અલગ જો ઘણું બધું અલગ અલગ લોકેશન તમને ફિલ્મ સિટીમાં પણ જોવા મળશે. કલરફુલ આગળ છે, અહીંયા ઘણા બધા ઘર પણ અહીંયા તમને જોવા મળશે, હાઉસીસ પેન્ટ થયેલા છે. અને અહીંયા પણ લખેલું છે જો લવ, તો અહીંયા પણ તમે સીડી ચડીને ઉપર જઈને ત્યાં પણ ફોટો ક્લિક કરી શકો છો. આગળ પણ હું તમને બતાવું, જનરલી ભાઈ ફિલ્મ સિટીની વાત આવે ને તો આપણા બધાના મગજમાં એક જ ખ્યાલ આવી જાય કે ભાઈ ફિલ્મ સિટી જોવી હોય તો બોમ્બે જવું પડે, પણ હવે તમે તમારે ભાઈ બોમ્બે જવાની પણ જરૂર નહીં પડે. ફિલ્મ સિટીની મજા અહીંયા જ તમને મળી જવાની છે. તો અહીંયા તમને ભાઈ આ પ્રમાણેની સાયકલ પણ જોવા મળી જશે, જેની મજા તમે માણી શકો છો. અલગ અલગ જો રૂમમાં ઘણી બધી સાયકલો પણ અહીંયા અવેલેબલ છે. જો ટુ સીટર સાયકલ પણ છે, જો જો તમારે ચલાવવી હોય ને અને અહીંયા ભાઈ મસ્ત સરસ મજાના ફોટો ક્લિક કરાવવા હોય ફિલ્મ સિટીની જોડે તો પણ તમે અહીંયાથી લઈ જઈ શકો છો. તો ફરતા ફરતા આપણે ભાઈ એક બેસ્ટ કપલ ફોટોગ્રાફી લોકેશન પર આવી ગયા છે, જ્યાં લખેલું છે મેરી મી. પ્રી વેડિંગ ફોટોશૂટ પણ અહીંયા તમે કરાવી શકો છો. વન ડે પિકનિકમાં આવ્યા હોય તો પણ આ એક બેસ્ટ જગ્યા છે. અને ખાસ કરીને રાત્રે જો તમે આવશો ને તો અહીંયા સરસ મજાની સુંદર લાઇટિંગ પણ અહીંયા આપણને જોવા મળી જવાની છે. લખેલું છે મેરી મી. અને ત્યારબાદ એક બાજુમાં એક રસ્તો છે, ત્યાંથી આગળ આપણે જઈએ ને ત્યાં પણ ઘણા બધા એક બે લોકેશન છે ઝૂલા, એ પણ હું તમને આગળ હવે વિડીયોમાં આગળ બતાવું છું. તો આ રસ્તે આગળ આવીએ તો અહીંયા પણ જો ફોટો ફ્રેમ એક જોવા મળે છે અને અલગ અલગ ઝૂલા, સ્વિંગ્સ, અને બાજુમાં તમને સરસ મજાની વાત્રક નદી, ઠંડો ઠંડો પવન વાય અને જો ઝૂલા અલગ અલગ રાઉન્ડ છે. ત્યારબાદ અહીંયા પણ છે અને એક અહીંયા પણ એક મોટો ઝૂલો જોવા મળી જવાનો છે કે જ્યાં તમે બેસી શકો છો. પરંતુ જો સાંજના ટાઈમે તમે સાંજના સમયે આવશો ને તો આગળ પણ મેં તમને કહ્યું ને કે લાઇટિંગવાળા અલગ અલગ લોકેશનો અહીંયા જોવા મળી જવાના છે. તો સાંજના સમયે અહીંયા તમે હાઈ ટી બાદ આવો છો ને તો આ એક બેસ્ટ લોકેશન રહેવાનું છે. તો ભાઈ તમને હવે એવું લાગશે કે આ ચિરાગભાઈ હવે આપણને ભાઈ કચ્છમાં લઈને આવી ગયા છે. ના ભાઈ ના, કચ્છ નથી, હું એ જ રિસોર્ટમાં અત્યારે છું. આગળ આપણે જોયું ફિલ્મ સિટી, બોમ્બેની મજા પણ અહીંયા તમને મળી જવાની છે. અને સાથે સાથે જો તમારે કચ્છમાં જવું નહીં પડે, રણની મજા, વ્હાઇટ ડેઝર્ટ જે કહેવાય છે, જો સરસ મજાનું ભાઈ ડેઝર્ટ જેવું અહીંયા કંઈ આખું બનાવેલું છે, જે સ્પેસ છે, જે જગ્યા જોઈ શકો છો. અહીંયા પણ તમને ભાઈ ફોટોગ્રાફી કરવાની ખૂબ મજા આવી જવાની છે. અલગ અલગ એંગલથી જો તમે, હું તમને બતાવું, આ રીતે પણ તમે ફોટો ક્લિક કરાવી શકો છો. અલગ અલગ ઘણી બધી મોટી વિશાળ જગ્યા ભાઈ અહીંયા તમને જોવા મળી જવાની છે. તો આ જગ્યા આવું બધી આવા બધા લોકેશન જો તમે કોઈ બીજા રિસોર્ટમાં જોયા હોય, જેમાં ફિલ્મ સિટી પણ આવી જાય, હેલિકોપ્ટર પણ આવી જાય અને સાથે સાથે વ્હાઇટ ડેઝર્ટની પણ મજા મળી જવાય, એવું કોઈ રિસોર્ટ તમે જો જોયું હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. બાકી લોકેશન તો ભાઈ એક નંબરનું છે, બેસ્ટ લોકેશન. આ જોઈને બધાને શું યાદ આવે? Three idiot movie. તો આ પણ એક બેસ્ટ લોકેશન છે, જગ્યા જ્યાં તમે ભાઈ ફોટો ક્લિક કરાવી શકો છો. ત્યારબાદ જો અહીંયા પણ છે સરસ જગ્યા અને આ પણ એક જો રજવાડું લુક થીમ પર એક હેરિટેજ જેવું અહીંયા બનાવેલું છે, ત્યાં ફોટોશૂટ ચાલી પણ રહ્યું છે. અહીંયા પણ તમે ફોટોગ્રાફી કરી શકો છો. બાજુમાં જ છે ફિલ્મ સિટી.
અને અહીંયા બાજુમાં છે રજવાડું, એ પણ હું તમને હવે ત્યાં જઉં છું ને આગળ તમને બતાવું છું. વિન્ટેજ થીમ પર આખું રેડી કરેલું છે. તો આ કંઈક એન્ટર છે આવો વિન્ટેજ એકદમ હેવી દરવાજો. હવે આપણે ઓપન કરીએ છીએ અને અંદર જઈએ. તો અંદરની બાજુ જો એન્ટર થઈ ચૂક્યા છે અને આ પ્રમાણેનું ભાઈ રજવાડાનું અંદરથી લુક આવો છે, જેમાં એક ગાડું પણ અહીંયા જોવા મળી જવાનું છે. પાછળ પાછળ તમને જોવા મળે છે ભાઈ જો વિન્ટેજ ઘર રેડી કરેલા છે. અહીંયા પણ તમે ફોટોગ્રાફી ભાઈ કરાવી શકો છો. બેસ્ટ લોકેશન છે. અને પાછળની બાજુ પણ હું તમને એક કૂવો જોવા મળશે, વેલ. તો આ પણ એક બેસ્ટ જગ્યા છે. સરાઉન્ડિંગ વ્યૂ કંઈક આવો છે. આગળ ફિલ્મ સિટી છે, એની એક્ઝેક્ટ બાજુમાં શિકારા બોટમાં જો તમારે જવું હોય ત્યાંથી પણ તમે જઈ શકો છો. અને ફિલ્મ સિટીની એક્ઝેક્ટ સામેની બાજુ ભાઈ રજવાડું આપણને અહીંયા જોવા મળે છે. તો હોપ સો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ઇન્ફોર્મેટિવ રહ્યો હશે અને તમને ખૂબ જ મજા આવી હશે. ફિલ્મ સિટી, વ્હાઇટ ડેઝર્ટ તેમજ સવારે ટીથી માંડીને લંચ અને સાંજે આપણે એક્ઝિટ કરીએ ત્યારે હાઈ ટીની મજા બધી જ માણી શકો છો. બધું જ પેકેજમાં ઇન્ક્લુડેડ છે. હવે જતાં જતાં આપણે ટાઈમિંગની વાત કરીએ ને તો આનો જે ટાઈમિંગ છે એ આવવાનો રહેશે સવારે નાઇન ટુ સિક્સ. એટલે જ્યારે તમે એન્ટ્રી કરો છો તો એન્ટ્રીનો સમય નવ વાગે છે અને એક્ઝિટનો સમય છ વાગ્યાનો રહેશે. અને તમારે આનું જે બુકિંગ છે ને એ તમારે એડવાન્સમાં તમારે કરાવવું પડશે. એટલે એક વીક પહેલાં જો તમારા આ રિસોર્ટમાં તમારે આવવું હોય તો તમારે નીચે તમને કોન્ટેક્ટ નંબર દેખાતો હશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું નંબર પ્રોવાઈડ કરી દઈશ, તો ત્યાં તમારે કોલ કરી દેવાનો પહેલાં અને ત્યારબાદ તમારે એ બુકિંગ કરાવી દેવાનું. કારણ કે હવે પાછું સ્લોટ બુક થઈ જાય અને કદાચ ક્રાઉડ વધારે હોય તો ફૂલ થઈ જાય. એનાથી બેટર છે કે સમયસર તમે બુક કરાવી લો તો તમને અહીંયા ખૂબ મજા આવી જશે. અને ચાર્જિસની વાત આપણે કરીએ ને તો ઝીરો ટુ સિક્સ એટલે કે ઝીરો ન્યૂ બોર્ન બેબીથી લઈને છ વર્ષ સુધીના ટોટલી ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી. ત્યારબાદ વાત આવે છે છ વર્ષથી લઈને અગિયાર વર્ષનો જો તમારો બાબો બેબી હોય તો એનો જે ચાર્જિસ છે એ છે વન થ્રી ડબલ ઝીરો એટલે કે તેરસો રૂપિયા. અને પછી અગિયાર પ્લસ એટલે કે અગિયાર વર્ષથી વધારે જેની વય હોય, ઉંમર હોય તો એનો ચાર્જિસ છે પંદરસો રૂપિયા. એડલ્ટના કોઈ પણ એડલ્ટ એડલ્ટ એડલ્ટના છે ફિફ્ટીન હંડ્રેડ એટલે કે પંદરસો રૂપિયા અને extra five five percent G S T charges છે. અને સેટરડે અને સન્ડે પાછી વધારે ભીડ હોય છે અને હવે ઉનાળાનું વેકેશન પણ આવી જશે. એટલે કે જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય, ઇન્ફોર્મેશન પસંદ આવ્યું અને તમે જો આવવા માંગતા હોય ને તો બેસ્ટ એ રહેશે કે તમે એડવાન્સમાં તમે બુકિંગ કરાવી દેજો. 1 day Picnic માટે અમદાવાદથી નજીક બધી જ વસ્તુ આવી જાય ને આ બેસ્ટ જગ્યા છે. પર્સનલી મને તો બહુ જ સરસ લાગ્યું. ફેમિલીને હું મારી ફેમિલીને લઈને આવ્યો તો ખૂબ બધાએ ખૂબ મજા કરી અને ભાઈ મોજ આવી જાય એવી એક જગ્યા છે. તો ભાઈ આવવાનું ભૂલતા નહીં અને વીડિયો જો તમને પસંદ આવ્યો હોય ને તો શેર વધારેમાં વધારે કરજો, જેથી કરીને ઘણા બધા લોકો સુધી વીડિયો પહોંચે અને બેસ્ટ જગ્યા જો શોધતા હોય ને તેમની પણ એક મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી કોઈ માહિતી સાથે. ત્યાં સુધી ભાઈ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.